બારડોલીના ધામરોડ રોડ પેટ્રોલ પંપની સામે તમામ ખાણીપીણીની લારીઓ અને તમામ દુકાનોનું ભાડું કેટલાક મળતિયાઓ દ્વારા ખોટી રીતે વસૂલ કરી રહ્યા હોય તે બાબત એક જાગૃત મહિલા દ્વારા બારડોલી નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. ધામડોદ રોડ પર પેટ્રોલ પંપની સામે ખાણીપીણીની લારીઓનું ભાડું બારડોલી નગરપાલિકાને મળવાપાત્ર હોવા છતાં કેટલાક તત્વો અંગત રીતે ભાડું ઉઘરાવી આર્થિક લાભ મેળવી રહેલા છે, જેથી બારડોલી નગરપાલિકાને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. તમામ દુકાનોનું ભાડું કેટલાક મળતિયાઓ દ્વારા ખોટી રીતે વસૂલી કરી રહ્યા છે, જે તપાસનો અને ગંભીર વિષય બન્યો છે. બારડોલી નગરજનો અને કેટલાક નાગરિકો દ્વારા આ અંગે વારંવાર બારડોલીના જાગૃત મહિલા સ્વાતિબેન પટેલને રજૂઆત કરતા તેઓએ બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત જાણ કરવામાં આવી છે. તો ઉપરોક્ત જગ્યાએ કબજો મેળવી તે યોગ્ય તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરી અગાઉનું ભાડું વસૂલ્યું હોય તે અંગેની વસૂલાત થવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે નગરજનોના હિત માટે કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે અને કસૂરવાર સામે યોગ્ય પગલાં લઈ કાર્યવાહી થાય એવી બારડોલી નગરજનો વતી લાગણી અને માંગણી વ્યક્ત કરી હતી.
હું સ્વાતિ પટેલ, બારડોલીની રહેવાસી. કેટલા સમયથી બારડોલી નગરમાંથી કેટલાક નગરજનો દ્વારા વારંવાર એક ફરિયાદ આવતી હતી અને રજૂઆત આવતી હતી. એના અનુસંધાનમાં આજે એક અરજી કરી છે મેં. એની અંદર ધામડોદ રોડની ઉપર જે શિવાજી ચોકની સામે લારીઓ અને દુકાનો આવી છે ખાણીપીણી, એ ખાણીપીણીની દુકાનો પાસેથી અંગત વ્યક્તિ એનું ભાડું ઉઘરાવે છે અને એને પોતાનો લાભ પહોંચાડે છે. જ્યારે 350 પૈકી 2 P2ના F2ના અભિપ્રાય બાદ કપાતમાં આવેલ જમીનનો કબજો બારડોલી નગરપાલિકાએ લેવાનો હોય છે, જેથી કરીને જે પણ હાલ અત્યારે ભાડું લે છે તે નગરપાલિકાએ ઉઘરાવવાની જવાબદારીમાં આવે છે, ના કે કોઈ અંગત વ્યક્તિ દ્વારા. અને જો આવી અંગત વ્યક્તિ નગરસેવક હોય કે કોઈ પણ હોય એની સામે પગલાં લેવા જોઈએ. અને આ જે આર્થિક નુકસાન નગરપાલિકાને જઈ રહ્યું છે અને અત્યાર સુધી જે પણ વસૂલાત કરી હોય ભાડાની એ પાછું વસૂલ કરવા માટેની કાર્યવાહી પણ થવી જોઈએ, જેથી કરીને આર્થિક લાભ આપણી નગરપાલિકાને મળે અને એ નગરજનોને મળી રહે સીધી રીતે. પરંતુ અહીં કેટલાક મળતિયા તત્વો કેટલાય સમયથી આ ખાણીપીણીની દુકાનોમાંથી આર્થિક ભાડું ઉઘરાવી રહ્યા છે, એ ખૂબ જ ગંભીર બાબત છે અને એનું ધ્યાન મેં આજે ચીફ ઓફિસર સરને દોર્યું છે અને એમને જણાવ્યું છે કે આની અંદર તાત્કાલિક પગલાં લઈ અને કાર્યવાહી કરવામાં આવે.